હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. આજ હવાર હવારમાં છે ને સપનું આવ્યું હતું, એટલી આમ દુખી હતી કે વાત જવા દો. નીરવ, શું સપનું હતું ખબર છે તને?
શું સપનું હતું?
તો સપનામાં એવું હતું કે હું એકલી છે ને યુકે કાં તો યુએસ ગમે ને એક જગ્યાએ હું ફોરેન જતી હતી અને હું એકલી જતી હતી. નીરવ મારા હારે નહોતો આવતો. તો આગલા દિવસની જે રાત હોય ને હું એટલી રોતી હતી. મેં કીધું મારે એકલું જવાનું છે, ત્યાં જઈને હું કરીશ, ત્યાં મારે કાંઈ રહેવાના ઠેકાણા ન હોય ને આમ તેમને એટલું બધું મગજમાં હાલતું હતું ને. મેં કીધું હું એકલી કેમ જાઉં છું, હવે મારા લગ્ન થઈ ગયા છે, નીરવ હારે જવાનું હોય. અને પાછું હું જવાની હોય ને તો આગલા દિવસની રાત હું ક્યાં હોય ખબર છે?
ક્યાં હોય?
મારા ફ્રેન્ડના ઘરે હું ત્યાં, મેં કીધું મારા ફ્રેન્ડ હારે મારે રહેવું છે, એટલે હું મારા ફ્રેન્ડના ઘરે હોય અને એ ક્યાંક સિટીમાં રહેતી હોય અને પછી સવારમાં વહેલું મારે ઘરે આવવાનું હોય તો મને રિક્ષા બિક્ષા કાંઈ ન મળે તો હું હાલીને આવતી હોય. બોલો, આવું બધું મારા સપનામાં આવતું હતું.
ઓહો,
એટલે કઈ સેન્સ વગરનું સપનું હતું.
આટલી બધી બકવાસ સાંભળીને મારે કાનમાંથી લોહી નીકળવા માંડ્યું.
મને લાગે હમણાં છે ને આપણે નકરું આ પ્લેનનું જ બધું જોઈએ છે ને એટલે આ સપનું આવ્યું છે.
સપનામાં એક વાત સારી લાગી કે એકલી જાતી હતી, એટલે એનો મતલબ હું ખુશ હતો ઘરે.
અને બધાય છે ને કોમેન્ટ કરે છે કે નીરવ છે ને પાયલને બહુ ઇન્સલ્ટ કરે છે. તો એવું નથી કે એ બધું હું મજાકમાં લઉં છું, હું અમુક વાર એને કંઈક કહી દઉં છું. એટલે અમારા બંનેનો સંબંધ જ એ ટાઈપ છે. એટલે એવું નથી કે મને બહુ ખોટું લાગતું હોય તો એ મને આવી રીતે કહી શકે. તમને લાગે છે એનામાં એવી હિંમત છે.
બીજી વાત, હ્યુમર તો જીવન માટે સારું છે. કોમેડી કરે એવા ઘરવાળા તો હારા.
અને મારા માટે તે સારો છે, કારણ કે હું એટલી સેન્સિટિવ છું ને, લાઈક બીજાને કંઈક થતું હોય તો હું અહીંયા દળ દળ ઈ નો રોવે ને એટલી હું રોવા માંડું. તો સારું છે કે નીરવ થોડોક ફની છે. જો એ મને પંપળાવતો હોય ને તો મને લાગે હું ડબલ રહું, પણ એ પંપળાવે નહીં, લાઈક કંઈક કોમેડી કરે ને તો મને દાંત આવવા માંડે.
યાર, અત્યારે હ્યુમરની તો કમી દુનિયામાં છે.
જે નીરવ પૂરી કરે છે ત્યારે.
જેટલી થાય એટલી કરું. શું વાત છે ભાઈ, આજે તો બપોર વચ્ચે વરસાદ આવ્યો જ ભાઈ, ધબધબાટી બોલાવે છે. હજી જો કે ચાલુ જ થયો છે, 2 મિનિટ થઈ. જો ભાઈ, હજી હું ઢોસા માટેનું ખીરું લેવા જતો હતો ને ત્યાં ધબધબાટી જો વરસાદ આવ્યો છે. એટલે આ ઊભું રહે ત્યારે પછી ખીરું આપણું આવશે, ત્યાં સુધી તો આવશે નહીં. જાયમો જો અવાજ આવતો જ હશે તમને.
નીરવ, આપણે બે એક ગેમ રમી, બરોબર છે?
ડન.
પંજો લડાવવાની ગેમ રમી. જો હું જીતી ગઈ ને તો ઘરમાં ઢોસા બનશે, અધરવાઇઝ પછી ખીચડી બનશે.
હા, ડન છે,
મને ખબર છે આમાં કોણ જીતવાનું છે નહીં, કેમ કે ઢોસા ખાવા માણસ ગમે એ કરશે.
મને ખબર છે. હાલો ફટાફટ લડાઈ.
ઓકે, ઉપર રહેવું.
ચલો રેડી? હા, 1 2 3.
હારો, રેડી. હું હારી ગઈ, હું હારી ગઈ.
યાર, હું હારી ગયો. ઢોસા ખાવા પડશે, પરાણે ઢોસા ખાવા પડશે. ડિપ્રેશનમાં આવી ગયો હું.
તો અહીંયા જો બે મને ઓર્ડર આપવા વાળા બેસી ગયા છે. મમ્મી અહીંયાથી એવું કહે છે, જો આપણે કુકરમાં છે ને પેલા તો દાળ મૂકી દીધી છે, બટેકા બે એક હારે બાફા મૂકી દીધા છે. તો મમ્મી એવું કહે છે કે ઓછા બટેકા મૂકજે ને ઓછો મસાલો કરજે, અને નીરવ એવું કહે છે કે વધારે બટેકા મૂકજે ને વધારે મસાલો કરજે. મારે માનવાનું જ કોનું?
તારું તારે જે મનમાં આવે એ કરવાનું.
પણ તોય તમને બેને ખબર જ હોય કે મારે જેમ કરવું હોય એમ કરું, તોય હું કામ બે બોલે હો પાછા.
એમને તું માનવાનું તો કોઈ નહીં નથી ટૂંકમાં, મમાર બે નું નહીં.
એટલે અમારે બોલ,
પણ કુકર મુકાઈ ગયું, બંધ થઈ ગયું, પછી તમે બે બોલો તો એમાં પછી કેમ હું માનું?
એટલે અમારે ટેવ છે બોલવાની, એટલે બોલીએ.
ઘરમાં એક સાસુ હોય ત્યાં સુધી તો સમજ્યા નીરવ, હવે બે બે સાસુ નથી સહન થતા, એટલે બીજી સાસુ તું છો, સૌથી મેન સાસુ તો નીરવ છે.
મને એટલી તો ખબર પડે.
પણ મેં કીધું કદાચ લોકોને ન ખબર પડે તો કહી દઉં.
આખો દી આ બી યાર રે રે નું લેડીઝ જેવો થઈ ગયો છે.
લેડી જેવો કઈ નથી થયો, પણ તું છે ને ખાવાનો
મજાક હતી, હું રિયલ નથી કહેતો.
ચટપટિયા બહુ થઈ ગયો છે.
તો જે વસ્તુ ભાવતી હોય ને એને હું થોડુંક વધારે જ કરાવડું.
નીરવને રોજ ઢોસા ખાવા હોય.
મેં કીધું ઈ ઘટવું ન જોઈએ.
અને વાંધો નહીં, જો કે ઢોસા તો આપણે એક નહીં બધાય છે ને થોડાક વધારે કરે, કારણ કે બીજા દિવસે તે ખાવાની ટેસ્ટ મજા આવે અને ઢોસામાં વાર લાગે એટલે ઘડીએ પડીએ ન બનાવે, પણ જો કે તોય આપણે તો ઘડીએ પડીએ જ બનાવીશ.
બે દીના બનાવી નાખતું, બે દી ત્રણ ત્રણ ટાણા ઢોસા.
3-4 દિન એક ડબ્બો છે ને ખીરાનો ભરીને બનાવી દે ને રોજ એને ઢોસા બે ટાઈમ
હા,
એટલે બંધ થઈ જાય છે કે નહીં કા મમ્મી?
ત્રણ ટાઈમ. હા
બીજાને બીજું ન ખાવા દે. પેલા મેં કીધું કે આજે વરસાદ છે ને આપણે ફ્રેન્ચ ફ્રાઈઝ ને કુંભણિયા કરી, મેં તો કઈ ન કીધું, પછી એને જ કીધું કે આવા વાતાવરણમાં કે ઢોસા ખાવાની કેવી મજા આવે.
તું અત્યારે કુંભળિયા નામ લેમાં તારું કામ વધશે, અમારું નહીં વધે.
મારું નહીં, મેં તો કુકર મૂકી દીધું છે, હાલો સુધારવાનું શરૂ કરી દઈ.
બનાવી નાખ. જો ભાઈ, આ બાજુ બટેકા બાફા મૂક્યા છે, આ બાજુ ચટણીની તૈયારી થાય છે. અને પ્લીઝ તમે લોકો કોઈ ના કહેતા કે રેસીપી આપો, કારણ કે અમે પહેલી વાર નહીં પણ 500 વાર ઢોસા બનાવીએ છીએ, એટલે ઘણી વાર રેસીપી આ બધાને આપવાની છે. આ ચટણી તીખી મીઠી અને અહીંયા બટેકા ફોર the મસાલો. મમ્મી અહીંયા સુધારે છે ડુંગળી અને ટામેટા જો રાખ્યા છે અને મરચી સુધારી નાખી છે. જો ભાઈ, અમદાવાદના કમાન્ડો રેડી થઈ ગયા છે વરસાદ સામે બહાર નીકળવા માટે. જો કે ખીરાની રાહ જોવો ને વરસાદના લીધે તો ક્યારેય નહીં આવે, કારણ કે વરસાદ ધબધબાટી બોલાવે છે. એટલે આપણે જો બહાર પોંચા મળે ને, આપણી પાસે રેનકોટ તો છે ને, પોંચો પહેરી લીધો છે અને હવે જઈએ બહાર ખીરું લેવા.
તો મમ્મી જો વરસાદમાં નાવા માટે આવી ગયા છે. મમ્મી વરસાદ તો ધીમો પડી ગયો, અહીંયા જો ઉપરથી ધોધ પડે છે ને એમાં મમ્મી નાઈ છે.
હા, અને પેલા વરસાદનું સ્વાગત કરવું જોઈએ ને.
હા જો મમ્મીએ કરી લીધું સ્વાગત.
એટલે જો હા, અમારા અમદાવાદની ગરમી ફૂલ હતી તો જો આ તો ઠંડા કરી દીધા હો. જો કેવો વરસાદ આવ્યો છે, જો આ ધોધ જોઈને કાંઈ ખબર પડી જાય.
આપણે જો નાવું નથી, આપણે ધીમે ધીમે વરસાદ આવતો હતો ને એટલે બહાર આવ્યા છીએ. અને આપણે જો કે રસોડામાં બધા ગેસ શરૂ જ છે, ચપ્પલ પલળી ગયા છે અને મને પડવાની એટલી બીક લાગે ને કે હું છે ને હાવ ધીમે ધીમે ચાલુ. જોવો આપણે ધીમે ધીમે જ અહીંયા પગ લૂસણી હોય તો સારું, અરે નથી, એટલે આપણે રસોડા સુધી પગલા પાડવાના છે. અને આપણો મસાલો છે ને એ વઘારાઈ ગયો છે, તમે જોઈ શકો છો. મસાલો વઘારીને મેં ગેસ બંધ કરી દીધો હતો, કારણ કે પછી મારે બટેકા ફોલવા હતા એટલે બટેકા ફોલીને એનો ચૂંદો કરી નાખ્યો છે. અને આ બાજુ આપણે સંભાર ચડવા માટે મૂકી દીધો છે અને ઓલરેડી આપણે ચટણી તો થઈ ગઈ છે ક્યાં.
જો હવે ફાઇનલી આપણી મંજિલ સુધી આપણે પહોંચી ગયા છીએ. ચાલુ વરસાદમાં ખીરું આવી ગયું છે, રેનકોટ પહેરીને નીકળી ગયા છે, પણ એટલો બધો રોડ ખોદેલો છે ને તો ગાડી ચલાવવામાં ધ્યાન રાખવું છે. હમણાં છે ને અમારા એરિયામાં બધી ખોદેલું છે ને, તો અમુક જગ્યાએ ઊંડા ખાડા છે, તમને ક્યાંય એટલે ક્યાંય દેખાય નહીં. જો આ બાજુ 15 ફૂટ ઊંડો ખાડો છે, કોક બિચારું વયું ગયું હોય તો શું થાય? જો અહીંયા ક્યાંય બોર્ડ મારેલા નથી. હું આવા જનરલી વિડીયો બનાવતો છું નહીં, પણ થોડું ઘણું સેફ્ટીનું જો ભાઈ ગવર્મેન્ટને ધ્યાન રાખવું જોઈએ. તો પલળ્યા વગર ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે અને પોંચો પહેરીને ગયા હતા અને ફાઇનલી આપણું ખીરું આવી ગયું છે.
અને એક મહત્વપૂર્ણ વાત છે, કોઈ બી સરકારને કે એવું કહેવાનું નથી, પણ તંત્રને ખાસ જે બી, કારણ કે મેં એક વસ્તુ જોયું, અહીંયા ચોમાસામાં નિકોલમાં બધી જગ્યાએ કામ આદર્યું છે. ઉનાળામાં આખું નિકોલ છે ને ખોદી નાખ્યું છે અને ચોમાસું આવી ગયું છે અત્યારે, અને એક કોઈ ખાડા પુરાણા નથી અને હજી કામ હાલે જ છે. અને ખાડા પૂર્યા ન હોય તમે માટીથી, એટલે અહીંયા પાણી ભરાય એટલે સમતલ થઈ જાય, કોઈને ખબર ન પડે ક્યાં ખાડો છે. મેં તો આમાં કોઈ ખાબક છે ત્યારે બધા લોકો સમજશે કે એની પેલા કે આની કાર્યવાહી કરવી પડે, કારણ કે સિરિયસ મુદ્દો હતો. હું હાલીને દુકાન ગયો, દુકાનવાળા ભાઈ કે તમે ક્યાંથી આલ્યા? મેં તો સાઈડમાં થયેલો. એ કે સામે તો એ કે 10-15 ફૂટનો ખાડો છે. બોલો, એ મને ખાડામાં હું સાઈડમાં જ ગયો ત્યારે મને ખબર પડી, કારણ કે અહીંયા પાણી એટલું છે કોઈને ખબર જ નથી પડતી ક્યાં ખાડો છે ક્યાં નહીં. અને એક વાત એ નથી ખબર પડતી કે રસ્તાના કામ છે એ ભર ઉનાળામાં જ કેમ ચાલુ થાય છે, કારણ કે ભર ઉનાળામાં ચાલુ કરે, ચોમાસું આવે કે કામ પતે નહીં, ચોમાસું જાય એટલે કામ પતી જાય, પણ શિયાળામાં શું કે વરસાદ થોડો આવવાનો છે. હવે આપણે તો ખાલી ક્વેશ્ચન જ શું કે પૂછીએ કે બીજું કંઈ તો આપણા હાથમાં છે નહીં. પણ આ થોડુંક મને ગંભીર લાગ્યું યાર, કારણ કે આ ખાડા તો પૂરવા પડે, બાકી રસ્તા આડાવાળા હોય તે આદત છે નાનપણથી, પણ ઓલું તો કરવું જોઈએ. જનરલી હું કઈ મુદ્દા એવા ઉઠાવતો છું જ નહીં, પણ આખું નિકોલ ખોદેલું છે, મને થોડું ગંભીર લાગ્યું. મેં તો આના વિશે તો કેવું. જો ભાઈ, આપણી મમ્મીઓને એક જ કામ છે, વરસાદ આવે ને એટલે એના પાણીનો ઉપયોગ કરવાનો અને આ બધું ધોવાનું. ક્યારના મારી મમ્મી જો ઘર ધોવે છે, પાણી તો પરબારો આવે છે એટલે મજા આવે એને. મસ્ત વાતાવરણમાં ઢોસા બનવાના ચાલુ થઈ ગયા. જાડુ, આજે પ્રોબેબલી કા ભજીયા બનાવે કાં તો ઢોસા બનાવે, તો ફાઇનલી ઢોસા બની ગયા છે. નકર ફ્રેન્ચ ફ્રાઈઝ કેવું કાકે બનાવે કા.
ફ્રેન્ચ ફ્રાઈઝ નો જ પેલા વિચાર હતો અને બધા એવું કહે છે કે તમે ઢોસા કેમ કડકડા નથી બનાવતા? તો અમે બહાર જઈને તો એ નીરવ છે ને કડકડા ઢોસા નથી ખાતો, એ છે ને આવા નરમ જ મગાવે છે. એટલે અમારા ઘરમાં બધાને નરમ ભાવે છે ને એટલે હું નરમ બનાવું છું.
અને બીજું, અમારે ઘરના ઢોસા ખાવા છે તો બહાર કમ્પેર જ ન હોય. મને ઘરના કડક બનાવો કે પોચા બનાવો, પણ આપણને પોચા વધારે ભાવે જો. અને ઘરના ઢોસા ઘરના ભાઈ, બહારના કદાચ હાથ હોના ના આવે કા.
એટલે એમાં એવું હોય કે બધા એમની સ્ટાઇલ ખાવાની અલગ અલગ હોય. અમુકને કડક ભાવતા હોય તો એ લોકો કડક બનાવતા હોય, અને અમારા ઘરમાં આવા ભાવે છે તો હું આવા બનાવું
પણ એમ નહીં, ઘરના ય ઘરના એમ.
છું. મને ઘરના ઢોસા બહાર કરતા વધુ ભાવે.
જો ભાઈ, એક નવી વેરાયટી બને છે અહીંયા, બને છે પેપર અને આ બાજુ બને છે પુડલા. પપ્પાના ફેવરેટ છે પુડલા. અને મમ્મી ને પપ્પા જો બંને જમવા માટે બેસી ગયા છે. એક બાજુ ઢોસા ખવાય છે અને એક બાજુ ખવાય છે પુડલા. તો હજી વરસાદનું સ્ટાર્ટિંગ થયું છે ત્યાં આપણે ઢોસા બનાવીને ખાઈ લીધા છે. નકર વરસાદમાં જનરલી ભજીયા, ફ્રેન્ચ ફ્રાઈઝ એવું તળેલું હોય, પણ આજે ઢોસા બનાવ્યા હતા, મજા આવી ગઈ. ઢોસા જે પુડલા હતા અને ઢોસા હતા.
પુડલા હોતા નતા.
જો કે પુડલા મને ભાવતા નથી, પપ્પાને બહુ ભાવે. તો અમે ઢોસા દાબ્યા, પપ્પાએ પુડલા દાબ્યા. ઢોસા ખાઈએ પછી આમ આંખું ઘેરાવા માટે, કારણ કે એટલું બધું ખાઈ લીધું હોય ને. તો કઈ નહીં, I hope કે તમને આજનો મારો આ બ્લોગ ગમ્યો હશે. ગમે તો શું કરવાનું તમને ખબર છે, લાઈક કરો, કોમેન્ટ કરો, મિત્રો સાથે શેર કરો, ફેસબુક ફોલો કરો, યુટ્યુબ પર સબસ્ક્રાઈબ કરો. નેક્સ્ટ વિડીયો ત્યાં સુધી બાય બાય. અને ગુજરાતમાં બધી જગ્યાએ અત્યારે વરસાદ પડે છે ધબધબાટી, કારણ કે ન્યૂઝમાં બધું એ ચાલે છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.